અનંત અંબાણીએ રિલાયન્સ ટાઉનશીપથી દ્વારકા સુધીની પદયાત્રા શરૂ કરી. 9 એપ્રિલે દ્વારકા પહોંચીને 10 એપ્રિલે દ્વારકાધીશના સાનિધ્યમાં જન્મદિવસ ઉજવશે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના યુવા ડાયરેક્ટર અનંત અંબાણીએ દ્વારકાધીશના આશીર્વાદ મેળવવા માટે રિલાયન્સ ટાઉનશીપથી દ્વારકા સુધીની પદયાત્રા શરૂ કરી છે. આ યાત્રા દરમિયાન તેઓ દરરોજ રાત્રે 15થી 20 કિલોમીટરનું અંતર કાપશે અને 9 એપ્રિલે દ્વારકા પહોંચીને 10 એપ્રિલે દ્વારકાધીશના સાનિધ્યમાં પોતાનો જન્મદિવસ ઉજવશે. અંબાણી પરિવાર હંમેશા ધાર્મિક અને સામાજિક પ્રવૃત્તિઓમાં સક્રિય રહ્યો છે. અનંત અંબાણીએ અગાઉ સોમનાથ મહાદેવના દર્શન કરી મંદિર પર સ્થાપિત થનાર 51 સુવર્ણ કળશનું પૂજન કર્યું હતું અને મંદિરને 90 લાખ રૂપિયાના ચાંદીના વાસણો અર્પણ કર્યા હતા. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા દર વર્ષે દ્વારકા જતા પદયાત્રીઓને સેવા માટે કેમ્પોનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પોમાં ભોજન, વિશ્રામ, તબીબી સારવાર અને અન્ય સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે, જે પદયાત્રીઓ માટે મહત્વપૂર્ણ સહાયરૂપ છે. અનંત અંબાણીની આ પદયાત્રા તેમના ધાર્મિક શ્રદ્ધા અને સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. આવા પ્રયાસો દ્વારા તેઓ યુવા પેઢીને સાંસ્કૃતિક અને પરંપરાઓ પ્રત્યે જાગૃત કરી રહ્યા છે, જે સમાજ માટે પ્રેરણાદાયી છે.